આજે મારી ગમતીલી વાત અને વાર્તા. આમ તો આ વાર્તા બધાને ગમતી જ હોય છે. વિશ્વની પ્રથમ હરોળની 10 નવલિકામાં આ વાર્તાનું સ્થાન મળેલું છે. આપ સમજી જ ગયા છો, આદરણીય ધૂમકેતુની પોસ્ટ ઓફિસ. આ વાર્તાને એકવાર આપણે પઠન કરી ચૂક્યા છીએ અને એટલે આજે થોડીક અલગ રીતે અને અલગ અંદાજમાં આ વાર્તાનું પઠન પાછું એકવાર હાથમાં લઈએ છીએ. વર્ષો થઈ ગયા એ પછી પાછું લઈએ છીએ એટલે આપણે નવી જ લાગશે. અને વાર્તાનું નામ પણ પોસ્ટ ઓફિસને બદલે કોચમેન અલી ડોસા કરી નાખ્યું છે. તો સાદર છે વિસ્મય વાર્તા પઠનના પ્રેક્ષકો અને દર્શકોનું સ્વાગત, અભિવાદન. સાદર છે ધૂમકેતુની વાર્તા કોચમેન અલી ડોસો. પાછલી રાત્રિનું ભૂરું આકાશ માનવ જીવનમાં જેમ સુખદ યાદગીરીઓ ચમકી રહે એમ નાના મોટા તારલાઓથી ચમકી રહ્યું હતું. ઠંડા પવનના સુસવાટાથી પોતાના જૂના ફાટેલા ઝભ્ભાને આમ શરીર સાથે વધારે ને વધારે લપેટી એક વૃદ્ધ ડોસો શહેરની મધ્યમાંથી જઈ રહ્યો હતો. શહેર તદ્દન શાંત હતું. લોકો મીઠી નિંદ્રામાં ઘોરતા હતા. કહે નહીં છતાં કતલ કરી નાખે એવા મીઠા મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની જેમ સર્વત્ર પોતાનો કાબુ ફેલાવી રહી હતી. વૃદ્ધ ડોસો ધ્રુજતો ડગમગ પોતાની ડાંગના સહારે શહેરના દરવાજા તરફની ઝાંપલી તરફ આગળ વધ્યો અને એક મકાન પાસે આવીને ઊભો રહ્યો. ભાવિક મનુષ્ય જેમ દાતારના શિખરને જોઈને અહોભાવ અનુભવે એમ આ જરી પુરાણા મકાનને જોઈને વૃદ્ધ ડોસો રાજી થયો. મકાન ઉપર જરીપુરાના અક્ષરે લખ્યું હતું, પોસ્ટ ઓફિસ. અંદર વ્યવહારિક ઘૂસપૂસ ચાલુ થઈ ગઈ હતી. અચાનક એક મશ્કરી ભર્યો અવાજ આવ્યો, કોચમેન અલી ડોસા. વૃદ્ધ ડોસો ઊભો થઈ ગયો. આમ શ્રદ્ધાથી આકાશ સામે જોયું અને પછી બારણા ઉપર હાથ મૂકીને બોલ્યો, કોકળભાઈ. કોણ? એ તો હું. આપે કહ્યું ને કોચમેન અલી ડોસાનો કાગળ હતો એટલે હું આવ્યો છું. જવાબમાં આમ નિષ્ઠુર હાસ્ય આવ્યું.
સાહેબ, એક ગાંડો છે, હંમેશા પોતાના કાગળ માટે પોસ્ટ ઓફિસ ધક્કા ખાધા કરે છે, કારકુને પોસ્ટમાસ્ટરને કહ્યું. ડોસો પોતાના સ્થાન ઉપર આવીને પાછો બેસી ગયો. આ જગ્યાએ બેસવાનો એને છેલ્લા 5 વર્ષથી મહાવરો હતો. આમ તો અલી મૂળો હોશિયાર શિકારી હતો, કુશળ શિકારી હતો. શિકાર એની નસે નસમાં હતો. અફીણીની જેમ અફીણ વગર ન ચાલે ને, એમ અલીને શિકાર વગર ચાલતું નહીં. ધૂળની સાથે ધૂળ બની ગયેલા કાબરચિત્રા તેતર ઉપર એકવાર અલીની દ્રષ્ટિ પડે એટલે સીધું એના હાથમાં આવી જાય. એની તીક્ષ્ણ દ્રષ્ટિ સસલાની ખોમાં જઈ પહોંચતી અને સૂકા પીળા ઘાસમાં સંતાયેલા સસલાના ભૂરા મેલા રંગને શિકારી કૂતરો પારખી ન શકે એને ઇટાલીના ગરુડ જેવી અલીની દ્રષ્ટિ પકડી પાડતી. પણ એની એકની એક દીકરી મરિયમ 5 વર્ષ પહેલાં પરણીને સાસરે ગઈ. તે દિવસથી એને જીવનમાં એકલતા લાગવા માંડી. તેતરના આકુળ વ્યાકુળ બચ્ચાને જોઈ અને એને એક જમાનામાં શિકારી આનંદ આવતો, એને જીવનમાં પહેલી વાર એમ લઈ ગયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ છે. એક ઝાડ નીચે બેસી અને હૈયા ફાટ રોયો. બસ એનું જીવન એ પછી સાવ બદલાઈ ગયું. શિકાર એને મૂકી દીધો. હવે 4 વાગે ઉઠી જતો અને 5 વાગે બરાબર પોસ્ટ ઓફિસ પહોંચી જતો. ભક્તના જેવી શ્રદ્ધા અને આશાભર્યા ઉલ્લાસ સાથે. એક દિવસ તો એની મરિયમનો કાગળ આવશે ને. કદાચ જગતનું સૌથી રસહીન મકાન એનું ધર્મસ્થાન, તીર્થસ્થાન બન્યું હતું. રોજે રોજ એક જ જગ્યા ઉપર આવીને બેસતો, કાગળ વિશે પૂછતો, બધા એની મશ્કરી કરતા, હસતા, એને કાગળ ન હોય તો એ બારણા સુધી ધક્કો ખવડાવતા, પણ અતૂટ શ્રદ્ધા અને ધૈર્ય સાથે એ આવતો અને દરરોજ ખાલી હાથે પાછો ચાલ્યો જતો. આ માણસ ગાંડો છે? પોસ્ટમાસ્ટરે પૂછ્યું. હા હા, કોણ, અલી ને? હા સાહેબ, 5 વર્ષથી ગમે તે ઋતુમાં આવે છે, એનો કાગળ ભાગ્યે જ હોય છે. આ કોણ રોજે રોજ એને કાગળ આપવા માટે નવરું બેઠું હોય? હે, તે હંમેશ ક્યાંથી હોય? અરે સાહેબ, એનું ચસકી ગયું છે. પહેલાં એને ખૂબ પાપ કરેલા, પણ પછી એનો પગ ક્યાંક કુંડાળામાં પડી ગયેલો, તે દિવસથી આવો ગાંડા જેવો થઈ ગયો છે. બધાએ પોતપોતાના મત રજૂ કર્યા. આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાની વાત નીકળી પડી.
અચાનક 2-3 દિવસ સુધી અલી આવ્યો નહીં અને પછી સીધો અંદર આવ્યો. મારી મરિયમનો કાગળ છે? એ ભાઈ, તમે કેવા છો? હું અલી છું. એ હા ભલે, પણ અહીં તમારી દીકરીનું નામ નોંધી રાખ્યું છે? તે નોંધી રાખો ને, હું નહીં હોઉં તો કામ આવશે. ગોકળભાઈ, આ 5 ગીની રાખો, મારી મરિયમનો કાગળ આવે તો મને પહોંચાડજો. 5 ગીનીની ચમક. ગોકળભાઈએ ધીમેકથી પૂછ્યું, ક્યાં? મારી કબર ઉપર. આટલું કહી અને એ પોસ્ટ ઓફિસના મકાનમાંથી બહાર નીકળી ગયો. એનો છેલ્લો દિવસ હતો, એ પછી ક્યારેય એ દેખાયો નથી. પોસ્ટમાસ્ટરની દીકરી દેશાવરે પરણાવેલી, એનો પણ કાગળ આવ્યો ન હતો, એટલે ચિંતામાં હતો. અચાનક એક દિવસ મરિયમનો કાગળ આવ્યો. કોચમેન અલી ડોસા. પોસ્ટમાસ્ટર કાગળ લઈને એકદમ બહાર આવ્યા. બહાર એક કમરેથી આમ વાંકો વળી ગયેલો આમ વૃદ્ધ ડોસો ઊભો હતો. તમે અલી ડોસા ને? પોસ્ટમાસ્ટરે પૂછ્યું. એ સાહેબ, ત્યાં કોઈ નથી, અલી ગુજરી ગયા, 3 મહિના થઈ ગયા. જેને અલીએ 5 ગીની આપી હતી એ ગોકળભાઈએ કહ્યું. પોસ્ટમાસ્ટરને ગોકળભાઈ એ જ દિવસે કાગળ લઈને અલીની કબર ઉપર કબ્રસ્તાનમાં આવ્યા અને કબર ઉપર કાગળ મૂકી બંને પોતપોતાના આંસુ લૂછી નાખ્યા. મનુષ્ય જ્યારે પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિએ જોવાની શરૂઆત કરે ત્યારે અડધું જગત શાંત થઈ જાય. અસ્તુ, આભાર. તો આ હતી પોસ્ટ ઓફિસ વાર્તાનો વાર્તાંશ કોચમેન અલી ડોસા. આપના અભિપ્રાય ચોક્કસ આવકાર્ય છે. Thank you very much.